લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખોની જાહેરાત બાદ તારીખ 16મી માર્ચથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ હતી. આદર્શ આચારસંહિતાનો અમલ થાય તે બાબતે ચૂંટણી પંચ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલી હોય છે અને હાલ ચાલી રહેલ લોકસભાની ચૂંટણીને પગલે આચારસંહિતા લાગુ કરવામાં આવી છે. ત્યારે પાટણના હારીજ ખાતે હારીજ પાટણ ફોર લાઇન હાઈવે પર જાહેર માર્ગ પર કમળના સિમ્બોલવાળા પોસ્ટરો જોવા મળ્યા હતા. હારીજ પાટણ હાઈવે પર ફરી એકવાર ભાજપ સરકાર લખેલા પોસ્ટરો જોવા મળ્યા હતા. હારીજ પાટણ ફોર લાઇન ઉપર મુખ્ય હાઈવે પર એક દિવાલના ભાગે કમળના નિશાન નીચે ફરી એકવાર ભાજપ સરકારવાળું રાજકીય ચિત્રામણ હટાવવાનું કામ તંત્ર દ્વારા દૂર કરાયું નથી. તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા નાયબ ચૂંટણી અધિકારીની નજરમાં કેમ આવ્યું નથી તે એક સવાલ છે. આચારસંહિતા લાગુ થયાના આટલા દિવસ બાદ પણ હારીજ પાલિકા દ્વારા આદર્શ આચારસંહિતાનો અમલ થાય તે દિશામાં યોગ્ય કામગીરી કરવામાં આવી ન હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. ત્યારે ચોક્કસપણે હારીજમાં આચારસંહિતાનો ભંગ જોવા મળ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.